તો જય માતાજી મિત્રો, આજના નવા ચેલેન્જ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો આજનો ચેલેન્જ વિડીયો આપણો રાખેલો છે કે ઊંધું ચાલવાની ચેલેન્જ. તો ચેતન કઈ રીતે આ ચેલેન્જ છે તો તમને બતાવું. મિત્રો, આ રીતે છે. ચેતન, ચાલુ રાખજો. તો મિત્રો, ધારો કે પેલો પાટાથી હું આવવાનું છે અને આ રીતે ઊંધું ચાલવાનું છે આ રીતે, અને સૌથી પહેલાં આ પાટા સુધી આવી જશે, પહેલા પાટાથી આ પાટા સુધી, તો આપણે એને આપીશું સો રૂપિયાનું ઇનામ. તો પહેલો રાઉન્ડ છે ચેતનનો અને મારો. તો એ આ એક રાઉન્ડ પતે એટલે બીજો રાઉન્ડ છે આપણે ગમે ત્યાં હું કે ચેતન જીતશે બેમાંથી તેની ટોસ થશે આપણે ભાવેશ સંગાત. તો ચેલેન્જ વિડીયોની અંદર એન્ડ સુધી જોડાયા રહેજો અને વિજેતા એક જ જણને રાખવામાં આવશે, જેને સો રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. તો ચેલેન્જ વિડીયોની અંદર એન્ડ સુધી જોડાયા રહેજો, તો તમે ચેલેન્જ વિડીયો જોવાની મજા આવશે. તો મિત્રો, હવે અમે જઈએ છીએ હું ચેતન. તો તારે ચેતન કયું લેવાનું છે? આ ક્યાં આજે? તો મિત્રો, આપણે જે ભાવેશ ચેતન હાલે છે અને હું આ સાઈડ નીલું છું. તો હવે અમે જઈએ છીએ.
હા.
તો ભાવેશ, રેડી?
હા, રેડી.
રેડી ને? અમે રેડી છે, સ્ટાર્ટ કીજો હો.
સ્ટાર્ટ.
<laughs> No, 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 no.
હા દીપ.
તો મિત્રો, આપણે આવી ગયેલા છે એટલે આપણે જીતી જા ને ભાવેશભાઈ, આપણે ચેતનભાઈ એ જે પાછળ આવેલા છે, તો આપણી જીત થયેલી છે આ પહેલા રાઉન્ડની અંદર.
હા.
અને બીજો રાઉન્ડ છે મારો અને ભાવેશનો. તો ચેલેન્જ વિડીયોની અંદર હજુ પણ સુધી જોડાયા રહેજો. તો મિત્રો, હવે મારે અને ભાવેશનો બીજો રાઉન્ડ છે. તો આપણે ભાવેશ, તારે કયો લેવાનો છે?
આહ્યો.
આપણે ચેતનનું જ લે છે અને આપણે આપણું લઈએ છે. તો હવે જઈએ છીએ. ચેતનભાઈ રેડી? મહામુકાબલો. ચેતનભાઈ રેડી?
Ready.
Ready? Bhavesh ready? તો ચેતનભાઈ સ્ટાર્ટ કરજો.
સ્ટાર્ટ.
<laughs> No, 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 no.
તો મિત્રો, કોણ જીત્યું ચેતન?
દીપકભાઈ જીતી ગયેલા છે મિત્રો.
એટલે હું જીત્યો.
હમ.
તો મિત્રો, આ બીજા રાઉન્ડની પણ અંદર આપણે જીતેલા છે, એટલે કે હું જીતેલો છું. અને હવે આપણે ઇનામ ચેતનભાઈ જાહેર કરી દેશે. બે રાઉન્ડની અંદર હું ફાસ્ટ દોડેલો છું, એટલે કે ઊંધું દોડવાનું હોય તો પણ હું ફાસ્ટ દોડું અને છતું દોડવાનું હોય તો મારથી એટલું બધું દોડાતું નથી. પણ હવે ચેતનભાઈ ઇનામ વિજેતા જાહેર કરશે, તો જોડાઈ રહેજો ચેલેન્જ વિડીયોની અંદર.
સ્ટાર્ટ. તો મિત્રો, હવે દીપકભાઈ જીતી ગયેલા છે. તો દીપકભાઈ બીજી આ બીજી વારના પણ જીતી ગયેલા, તો આપણે એમને ઇનામ આપી દઈશું બસો સો રૂપિયાનું. તો દીપકભાઈ લો.
તો મિત્રો, આ જે ઊંધી દોડની જે ચેલેન્જ હતી, જેમાં આપણે હું જીતેલો છું બે રાઉન્ડની અંદર, બે બે રાઉન્ડની અંદર હું જીતેલો છું. તો ચેતનભાઈ આપણને સો રૂપિયા ઇનામ વિજેતા જાહેર કરી દીધેલું છે. તો આજનો ચેલેન્જ વિડીયો ઊંધી દોડવાની જે ચેલેન્જ હતી, જેની અંદર આપણે હું જીતેલો છું. તો આજનો ચેલેન્જ વિડીયો આટલે પૂરું થાય છે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ ASHAPURA OF KING ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.